ગણેશ વિસર્જન શા માટે કરાય છે તેના વિશે પૌરાણિક કથાઓ, આધ્યાત્મિક અર્થ અને સમાજમાં તેની મહત્તા બહુ વિશાળ છે. ચાલો આપણે આ વિષયને વિગતે સમજીએ અને પૌરાણિક કથા સાથે રજૂ કરીએ. ગણેશ વિસર્જન શા માટે કરાય? પૌરાણિક કથા, મહત્તા અને આધ્યાત્મિક સંદેશ. પ્રસ્તાવના. ભારતની સાંસ્કૃતિક પરંપરાઓમાં ભગવાન ગણેશજીનું સ્થાન સર્વોચ્ચ છે. કોઈપણ શુભ કાર્યમાં પ્રથમ પૂજન ગણેશજીનું જ થાય છે. ભાદરવા માસના સુદ ચોથથી લઈને અનંત ચતુર્દશી સુધી ગણેશ મહોત્સવ ઉજવાય છે. ઘરોમાં કે પંડાલોમાં શાડુની માટીથી બનાવેલા ગણેશજીની પ્રતિમાઓને સ્થાપિત કરવામાં આવે છે. ભક્તો રોજિંદા પૂજા અર્ચના કરે છે, ભોગ ધરાવે છે, ભજન કીર્તન કરે છે તથા સમાજમાં એકતા અને ભક્તિનો સંદેશ ફેલાય છે. પરંતુ આ ઉત્સવના અંતિમ દિવસે વિસર્જન કરવામાં આવે છે, એટલે કે ભગવાન ગણેશજીની પ્રતિમાને પાણીમાં વિલીન કરી દેવામાં આવે છે. ઘણા ભક્તોના મનમાં પ્રશ્ન ઊભો થાય છે કે ભગવાનને ઘરે બોલાવ્યા પછી તેમને ફરી પાણીમાં વિલીન કેમ કરવામાં આવે છે? શું આ માત્ર પરંપરા છે કે તેનો કોઈ પૌરાણિક અને આધ્યાત્મિક તત્વ છે? પૌરાણિક કથાનો આધાર. એક પૌરાણિક કથા પ્રમાણે એકવાર દેવી દેવતાઓએ વિનંતી કરી કે ધરતી પરના લોકો ભક્તિમાં જોડાય અને લોકમાં સુખ શાંતિ આવે. ત્યારે ભગવાન શિવજી અને માતા પાર્વતીએ નક્કી કર્યું કે ભગવાન ગણેશજીને ભૂલોક પર મોકલવા જોઈએ. ગણેશજી ભૂલોક પર આવ્યા, ભક્તોના દુઃખ દૂર કર્યા અને સૌના કાર્યો સિદ્ધ કર્યા. પરંતુ તેમની વચનબદ્ધતા એવી હતી કે તેઓ નિયત દિવસો પછી કૈલાસ પરત ફરશે. તેથી જ પ્રતિમાની સ્થાપના કરવામાં આવે છે અને પછી વિસર્જન કરવામાં આવે છે, જે દર્શાવે છે કે ભગવાન પોતાની માયા સ્વરૂપે થોડા દિવસો માટે ભક્તો પાસે આવે છે અને પછી પોતાની અસલ લોકમાં પરત જાય છે. બીજી કથા, શાડુની માટીનું રહસ્ય. માટીની પ્રતિમા બનાવવાનું પણ પૌરાણિક કારણ છે. બ્રહ્માંડમાં જે કંઈ સર્જન છે તે બધું પાંચ તત્વોથી બનેલું છે: માટી, પાણી, અગ્નિ, વાયુ અને આકાશ. ગણેશજીની પ્રતિમા માટીથી બને છે, જે દર્શાવે છે કે તેઓ પ્રકૃતિના તત્વોથી બનેલા છે અને અંતે ફરી તે જ તત્વોમાં વિલીન થાય છે. વિસર્જનનો અર્થ એ છે કે આ શરીર નાશવંત છે, પરંતુ આત્મા અમર છે. પ્રતિમા વિલીન થાય છે, પરંતુ ભગવાનનું તત્વ, તેમની કૃપા અને આશીર્વાદ ભક્તોના હૃદયમાં સદાય રહે છે. આધ્યાત્મિક અર્થ. એક. અનિત્યતાનો સંદેશ. આ જગતમાં કાંઈ ચિરંજીવ નથી. જે જન્મ્યું છે તેનો અંત નિશ્ચિત છે. વિસર્જન ભક્તને એ સંદેશ આપે છે કે ભૌતિક સંપત્તિ અને શરીર નાશવંત છે, પરંતુ ભક્તિ, સદ્ગુણ અને ભગવાન પ્રત્યેનો શ્રદ્ધાભાવ ચિરંજીવ છે. બે. મનનો વિસર્જન. ગણેશજી વિઘ્નહર્તા છે. ભક્તો પૂજા દરમિયાન પોતાના દુઃખો, મુશ્કેલીઓ અને મનના વિઘ્નો તેમને સમર્પિત કરે છે. વિસર્જન એનું પ્રતીક છે કે આપણું અહંકાર, દુષ્પ્રવૃત્તિઓ અને દુઃખો પાણીમાં વિલીન થઈ જાય છે. ત્રણ. પ્રકૃતિ સાથે એકતા. માટીથી બનેલી પ્રતિમા પાણીમાં વિલીન થઈને ફરી પ્રકૃતિમાં એકરૂપ થાય છે.
આ આપણને પર્યાવરણ પ્રત્યે સન્માન કરવાનો પાઠ આપે છે. ઐતિહાસિક પરિપ્રેક્ષ્ય. લોકમાન્ય તિલકે ગણેશ મહોત્સવને સામાજિક અને રાષ્ટ્રીય ઉત્સવનું સ્વરૂપ આપ્યું. બ્રિટિશ શાસન દરમિયાન તેમણે લોકોને એક કરવા માટે આ ઉત્સવને જાહેરરૂપે ઉજવવાની પરંપરા શરૂ કરી. અંતે વિસર્જન સમયે લોકો એકસાથે ભજન કીર્તન સાથે નીકળતા, જે સમાજમાં એકતા, સંગઠન અને રાષ્ટ્રપ્રેમનો સંદેશ ફેલાવતું. લોકકથાઓમાં વિસર્જન. ગામડાઓમાં માન્યતા છે કે જ્યારે ગણેશજીનું વિસર્જન કરવામાં આવે છે, ત્યારે ગામના બધા દુઃખ, દર્દ, રોગ, બાધા અને અશુભ શક્તિઓ પાણી સાથે વહે જઈને નાશ પામે છે. તેથી વિસર્જન એક ઉત્સવરૂપ બને છે, જ્યાં ભક્તો આનંદપૂર્વક ભગવાનને વિદાય આપે છે. વિસર્જન વિધિ. વિસર્જન વખતે ભક્તો ઢોલ નગારા વગાડે છે, નૃત્ય કરે છે અને "ગણપતિ બાપ્પા મોરયા, પુઢચ્યા વર્ષી લવકર્યા" ના જયઘોષ કરે છે. વિસર્જન પહેલા આરતી કરવામાં આવે છે, પ્રસાદ વહેંચાય છે અને પછી પ્રતિમાને પાણીમાં વિલીન કરવામાં આવે છે. ઉપસંહાર. ગણેશ વિસર્જન માત્ર એક વિધિ નથી, પણ એમાં પૌરાણિક, આધ્યાત્મિક, સામાજિક અને પર્યાવરણ સંદેશ છુપાયેલો છે. પૌરાણિક રીતે, તે દર્શાવે છે કે ભગવાન થોડા સમય માટે ભૂલોક પર આવે છે અને પછી પોતાના લોકમાં પરત જાય છે. આધ્યાત્મિક રીતે, તે આપણને અનિત્યતા અને ભક્તિના મહત્વનો સંદેશ આપે છે. સામાજિક રીતે, તે લોકોને એકતા અને ભાઈચારા માટે પ્રેરિત કરે છે. પર્યાવરણના દ્રષ્ટિકોણથી, તે પ્રકૃતિ સાથે એકરૂપ થવાનો પાઠ આપે છે. અંતે, વિસર્જન એ ભક્તિ અને વિદાયનો સંગમ છે. ભગવાનને વિદાય આપતા ભક્તો આગામી વર્ષે ફરી આવવાની પ્રાર્થના કરે છે અને જીવનમાં સદાય તેમની કૃપા અનુભવતા રહે છે. આ રીતે ગણેશ વિસર્જનની પરંપરા માત્ર ધાર્મિક વિધિ નહીં, પરંતુ જીવન ફિલસૂફી અને આધ્યાત્મિક સંદેશ આપનાર એક મહાન પરંપરા છે.